જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agriculture માં અને હું છું ભરત આહિર. ઘણા સમયથી આપણે અપડેટ આપી નથી, પણ મિત્રો આપણે વોટ્સએપ ગ્રુપની અંદર ડેઇલી અપડેટ આપીએ છીએ અને બીજું કે યુટ્યુબની અંદર જ્યારે પણ આપીએ ત્યારે લાંબા દિવસોનું આપી દઈએ છીએ, 4થી 5 દિવસની અપડેટ પણ આપી દઈએ છીએ, આગોતરું એંધાણ પણ આપી દઈએ છીએ અને વરસાદની કેટલી શક્યતા છે, સાથે ક્યારે મળશે વરાપ તેના વિશેની માહિતી આપણે એડવાન્સમાં આપી દેતા હોઈએ છીએ, જેથી કરીને તમારા કોઈ કામકાજ અટકે નહીં. તેમ છતાં ઘણા બધા મિત્રોના હવે મેસેજ પણ આવે છે અને ફરીથી કોમેન્ટની અંદર પણ કોમેન્ટ પણ આવવાનું ચાલુ થઈ જાય કે આજે તમે અપડેટ નથી આપી. પણ દરરોજ અપડેટ આપવાનો સમય મળતો નથી અને ખાસ હવે યુટ્યુબની અંદર આમ જોવા જઈએ તો સેવાનો ભાવ છે, સેવા પણ એ પ્રમાણે જ કરી શકાય એમ છે કે જેટલું આપણું કામ છે કામ બગડવું ના જોઈએ, પણ અત્યારે કામ બગડી રહ્યું છે તેમ છતાંય આજે અપડેટ આપવાનો સમય મળ્યો છે તો અપડેટ આપી દેશું. ફરીથી આ અપડેટ પણ લાંબા ગાળા માટેની જ આપશું અને જેથી કરીને દરરોજ આપણે વિડીયો બનાવવા ન પડે અને દરરોજ દરરોજ અપડેટ તમને ન આપવી પડે, જેના માટેનો સમય ના કાઢવો પડે વધારાનો. તો ખાસ કરીને વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે કહી દીધેલું છે, જેમને દરરોજ અપડેટની જરૂર હોય એમના માટેની ખાસ વાત છે. બાકી જે લાંબા ગાળાનું આપણે આયોજન આપીએ છીએ એ પ્રમાણેનું આયોજન કરશો તો પણ તમને કોઈ જાતનો પ્રોબ્લેમ થવાનો નથી. મિત્રો, આપણે અગાઉ કહ્યું હતું કે 10 તારીખ સુધી વરાપ મળવાની નથી, તો અત્યાર સુધીની સંપૂર્ણ વરાપ નથી મળી. આજે 9 તારીખના દિવસે જે કંઈ વરાપના વિસ્તારોની અંદર વધારો થાય એ જોઈ લઈએ અને કેટલા વિસ્તારોની અંદર આજે વરાપ જોવા મળશે તે સાંજે ખબર પડશે. કારણ કે ગઈકાલે પણ સાંજે ઘણી જગ્યાએ રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળ્યું હતું. દિવસ દરમિયાન વાંકાનેર, મોરબી આસપાસ વરસાદનું પ્રમાણ પણ જોવા મળ્યું હતું. જામનગરની અંદર પણ દિવસ દરમિયાન 1 ઇંચ વરસાદ થયો એવા સમાચાર છેલ્લે સુધી મળ્યા હતા. એટલે સંપૂર્ણપણે વરાપ નથી, પણ ઘણી જગ્યાએ વરાપ પણ મળી છે કે જ્યાં દવા છાંટી શકાય એવો સમય મળ્યો છે અને આવતા 1-2 દિવસની અંદર સાંતી પણ હાલી જાય એવો પણ સમય મળી શકે છે. પણ આ જે વરાપ છે લાંબો સમય નહીં ટકે. અને આ વરાપની વાત કરીએ તો આ વરાપ છે એ 11 તારીખ સુધી જોવા મળે, વધુમાં વધુ 10 તારીખ સુધી જોવા મળે. 11 તારીખ બપોર બાદથી ગુજરાતના વિસ્તારોમાં વરસાદ શરૂ થશે. આપણે સૌરાષ્ટ્ર કચ્છ માટેની આગાહી નથી, ગુજરાતના વિસ્તારો, ગુજરાત રિજિયનમાં વરસાદ ચાલુ થશે 11 તારીખ મોડી રાત્રે અથવા 11 તારીખ બપોર પછી. અને 12 તારીખે પણ આ વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. 13 તારીખે પણ વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. 14 અને 15 અને 16 તારીખ સુધી ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળે, જેમાં મુખ્ય વરસાદ છે એ પૂર્વ સરહદ વિસ્તાર, જેમાં દાહોદ, પંચમહાલ, ખેડા જિલ્લાની અંદર જોવા મળી શકે છે. અને બાકીનો જે મધ્ય ગુજરાતની અંદર પણ સારી એવી શક્યતા રહેલી છે, ત્યાં પણ સારી એવી અસર જોવા મળશે વરસાદની. દક્ષિણ ગુજરાતની અંદર પણ સારા વરસાદની આશા રાખી શકાય છે. સૌરાષ્ટ્રની અંદર આ રાઉન્ડની અંદર બહુ ઓછો વરસાદ જોવા મળશે, દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ જોવા મળશે. બીજું જે ખાડી આસપાસનો વિસ્તાર છે, જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લો છે, તેની અંદર અસર થોડી વધુ જોવા મળે. પણ સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની અંદર ગુજરાત રિજિયન કરતાં ખૂબ ઓછો વરસાદ જોવા મળશે. અને કચ્છના ભાગોની અંદર પણ વરસાદ ખૂબ ઓછો જોવા મળશે, જેમાં ખાસ કરીને પશ્ચિમ કચ્છ કે જ્યાં હમણાં છેલ્લા રાઉન્ડની અંદર ખૂબ સારો વરસાદ થઈ ગયો, તો એ વિસ્તારોની અંદર પણ વરસાદ ખૂબ ઓછો જોવા મળશે. બાકીના વિસ્તારોની શક્યતા આપણે રાખી શકાય કે ત્યાં વરસાદ, સામાન્ય વરસાદ, હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્ર રિજિયનમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. એકલ દોકલ વિસ્તાર એવા હશે કે જ્યાં થોડો વધુ વરસાદ જોવા મળે, બાકી તમામ વિસ્તારોની અંદર હળવો વરસાદ જ જોવા મળશે સૌરાષ્ટ્રની અંદર પણ. અને આ હતી વરસાદની વાત અને સાથે તારીખો પણ આપણે આપી. 11થી શરૂ થાય છે અને 17 તારીખ સુધી વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ એક વરાપ જોવા મળી શકે છે. આ અત્યારે જે વરાપ છે તેના કરતાં થોડી વધુ લાંબી વરાપ જોવા મળી શકે છે. આજે અવાજની અંદર થોડો પ્રોબ્લેમ થશે, પવન ખૂબ ઉપડી ગયેલો છે, વરાપનો માહોલ જોવા મળે છે, પાછળ તમને તડકો પણ દેખાય છે અને પવન પણ છે, તો અવાજનો થોડો પ્રોબ્લેમ થઈ શકે છે. ત્યાર પછીના રાઉન્ડની વાત કરીએ તો ત્યાર પછીનો રાઉન્ડ છે એ 25 તારીખ, જે આપણે કહી રહી છે કે 5, 15 અને 25 તારીખ, તો આ રાઉન્ડ પણ 15 તારીખની આસપાસ જોવા મળશે અને નેક્સ્ટ રાઉન્ડ છે એ પણ 25 તારીખની આસપાસ જ જોવા મળશે. 24 અથવા 25 તારીખે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારથી એક નવા રાઉન્ડની શરૂઆત થશે અને એ રાઉન્ડ છે એ હવે જુલાઈ મહિનાનો નબળો રાઉન્ડ છે આ જે રાઉન્ડ કરતાં. તેમ છતાં આપણે એવું કહી શકીએ કે જ્યારે પણ એ જમીન ઉપર વરસાદ પડે ત્યારે જ કહેવાય કે આ વરસાદ આટલો પડ્યો અને સિસ્ટમ જે છે આકાર લઈ ગુજરાત સુધી પહોંચે ત્યારે કહેવાય કે આ સિસ્ટમ છે એની અંદર કેટલો વરસાદ થઈ શકે છે. આપણે જે આગોતરા આપીએ છીએ કાર્યક્રમ તેની અંદર જુલાઈ મહિનાની અંદર આ 14 તારીખનો રાઉન્ડ છે એને ખૂબ મોટો રાઉન્ડ દર્શાવેલો છે અને આ રાઉન્ડ પ્રમાણે સિસ્ટમ પણ એટલી ખૂબ મોટી મહાકાય સિસ્ટમ છે, પણ તેનો મુખ્ય અસર જે છે એ મધ્યપ્રદેશ સુધી જોવા મળી શકે છે અથવા તો ગુજરાતના જે પૂર્વના જિલ્લાઓ છે ત્યાં જોવા મળી શકે. બાકી સમગ્ર ગુજરાત ઉપર તેની અસર થાય એવું દેખાઈ રહ્યું નથી. ખાસ કરીને મધ્ય ભારત જે છે, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, તેની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળશે. ઝારખંડ, છત્તીસગઢ આ વિસ્તારોની અંદર પણ વરસાદની એક્ટિવિટી જોવા મળશે. એટલે જે આ રાઉન્ડ છે એ પ્રમાણેની સિસ્ટમ બની છે અને સિસ્ટમ ગુજરાત ઉપર આવી નથી રહી. બાકી આ જે સિસ્ટમ આપણે દર્શાવ્યો હતો રાઉન્ડ કેટલો મજબૂત થઈ શકે એ પ્રમાણેનો છે. એનો મતલબ એ થયો કે આપણી જે રાઉન્ડ છે અને કેટલો મજબૂત છે એ પ્રમાણેની આગાહી આપણી અહીંયા ખોટી પડે છે, આપણે એમ કહી શકીએ. એવું નથી કે મારે આ રાઉન્ડ જે છે મધ્યપ્રદેશમાં વરસ્યો એ આપણે કીધું એ પ્રમાણે જ વરસ્યો એમ કહીને પણ આપણે એમ કહેવું કે આ આગાહી આપણી સાચી થઈ, એનો કોઈ મતલબ છે નહીં. મધ્યપ્રદેશની અંદર વરસાદ વરસે ને ગુજરાતની આગાહી સાચી પડે એવું આપણે ના કહી શકીએ. એના પરિબળો છે, કદાચ આ રાઉન્ડ આવી પણ જાય અને ન પણ આવે, એવું પરિબળો ઘણા બધા છે એના માટે. તો આ હતી આજની માહિતી, આગળના દિવસોની માહિતી, ત્યાર પછી વરાપ ક્યારે મળશે તેના વિશેની માહિતી અને ફરીથી નવા રાઉન્ડની ક્યારે શરૂઆત થઈ જાય તેના વિશેની માહિતી. તે ઉપરાંતના કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, અમારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી શકો છો, જેથી કરીને તમારા તમામ સવાલોના જવાબ ત્યાં આવી જાય અને મળી શકે, તમે તમારા ખેતીના આયોજન કરી શકો. તો મિત્રો, આ હતી માહિતી અને ફરીથી જ્યારે પણ અમને લાગશે કંઈ ફેરફાર હવામાનની અંદર કંઈ પણ માહિતી આપવાનો જરૂર લાગશે ત્યારે તમારા સુધી વિડીયો પહોંચાડશું. બાકીના તમામ જે આપણે પરિબળો જોઈ લીધા છે અને અત્યારે તમારા પાસે જે પ્રશ્નો છે લગભગ પ્રશ્નો આજે વિડીયોની અંદર આવરી લીધા છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.